I P S રાજકુમાર પાંડિયનની લો એન્ડ ઓર્ડરમાં બદલી થતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ફરી એક વખત સામે આવ્યા છે અને તેમણે આઈપીએસ રાજકુમાર પાંડિયન અને mahisagar ના કલેક્ટર ias neha kumari પર પ્રહારો કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાત સરકારના ગૃહ વિભાગે ગઈકાલે સાંજે પચીસ આઈપીએસ એસપીએસની બદલીના હુકમ કર્યા છે. લો એન્ડ ઓર્ડરમાં એડિશનલ ડીજીપી રાજકુમાર પાંડિયનને મૂકવામાં આવ્યા છે. સીઆઈડીના તે વડા હતા. ધારાસભ્ય jignesh mewani આ બદલી બાદ ફરી એક વખત સામે આવ્યા છે અને તેમણે આઈપીએસ રાજકુમાર પાંડિયન અને આ mahisagar ના કલેક્ટર ias neha kumari પર પ્રહારો કર્યા છે.
જેને સત્તાનો ખૂબ ઘમંડ છે, ઉચ્ચ આઈપીએસ અધિકારી હોવાનો જેનો બહુ પાવર છે અને જેના છેડા gandhinagarના દિલ્હીમાં બહુ મજબૂત છે, એવા રાજકુમાર પાંડ્યને ભાઈ શ્રી હિતેન્દ્ર પીઠડિયા અને મારું અપમાન કરવાની જે કોશિશ કરી હતી, એના પગલે ગુજરાતના દલિત સંગઠનોએ પોતાની એકતાના તાકાતનો પરિચય કરાવ્યો અને એનું પરિણામ ગઈકાલે એ આવ્યું કે આ રાજકુમાર પાંડિયને સીઆઈડી ક્રાઇમ માટે ખસેડીને એને લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકે મૂકી દેવામાં આવ્યા છે. આ એક સફળતા છે અને હવે વારો નેહા કુમારીનો છે. mahisagarના કલેક્ટર નેહા કુમારીએ જે પ્રમાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજનું અપમાન કર્યું, એની પણ ટ્રાન્સફર થશે, એને પણ સસ્પેન્ડ કરાવવાની છે અને એની સામે ગુનો પણ દાખલ કરાવવાનો છે. એટલે રાજકુમાર પાંડિયનની સામે જે પગલાં ભરવામાં આવ્યા એના મૂળમાં દલિત સમાજના સંગઠનો અને કોંગ્રેસ પક્ષના જે સાથીઓએ પોતાની એકતાના તાકાત બતાવી એનો રોલ છે. આપ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માગું છું કે કોઈ પણ નેતા, મંત્રી કે અધિકારીઓ તમારું સન્માન ન જાળવે તો ચોક્કસ અમારો સંપર્ક કરો. અમે તમારો હકના અધિકાર જળવાય, તમારું ગૌરવ જળવાય એના માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જે પણ ખોટું કરશે એ ભોગવશે, એ રાજકુમાર પાંડિયન હોય, નેહા કુમારી હોય કે jignesh mewani હોય.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે પ્રકારે આઈપીએસની બદલી થઈ ત્યારબાદ તેમણે આકરી પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે આઈપીએસ અધિકારીએ તેમનું અને દલિત સમાજનું અપમાન કર્યું હતું. કોંગ્રેસે પણ વિરોધ દર્શાવ્યો હતો. હવે આઈપીએસની બદલી થઈ છે. mahisagarના કલેક્ટરે જે પ્રકારે દલિત અને આદિવાસીને લઈને ટિપ્પણી કરી છે ત્યારબાદ તેમના વિરુદ્ધ પણ ગુનો દાખલ થવો જોઈએ અને તે પોતે પણ સસ્પેન્ડ થવા જોઈએ. અને હવે mahisagarના આઈએસ આ નેહા કુમારી કલેક્ટર છે તેમના વિરુદ્ધ પણ મોરચો ખોલવાનો છે તેવી પણ તેમણે વાત કહી છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.